ઓમ નમો ભગવતે ભૈરવાય નમઃ સ્વાહા.
અંબાજીના માનસરોવર ખાતે ભૈરવજીના મંદિરે ગત રાત્રે સાધકો દ્વારા સાત્વિક ધાર્મિક ક્રિયા યોજાઈ હતી.
ઓમ નમો ભગવતે ભૈરવાય નમઃ સ્વાહા.
મધ્યરાત્રિએ આરંભ કરવામાં આવેલી આ હોમ હવન વિધિમાં લોકહિતમાં પ્રાર્થના કરવામાં આવી હતી.
અલગ આપી એ મિક્સ કરી પછી ઉપર બધાને થોડું થોડું અંદર નાખવાનું. થઈ ગયું ને? જય કાલ ભૈરવ ભગવાન કી જય, બટુક ભૈરવ ભગવાન. ભગવતે નમો નમઃ. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. હૃદય પર હાથ રાખી અને ભૈરવાય નમસ્તુભ્યમ અનુજ્ઞાં દાતુમર્હસि. ઓમ કાલ ભૈરવાય નમઃ, ઓમ બટુક ભૈરવાય નમઃ. સર્વદા તુભ્યમ અનુજ્ઞાં દાતુમર્હસि. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય સ્વાહા. ત્રિક્ષાય નમસ્તુભ્યમ અનુજ્ઞાં દાતુમર્હસि. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ ફટ સ્વાહા. નમઃ ફટ સ્વાહા. ઓમ ત્રિક્ષુષ્ણ મહાકાય કલ્પાંતે દાનોપમામ ભૈરવાય નમસ્ સુખકરમ લોકમ સુખયંતમ વિલસતવંતમ પ્રકટિત નિત્યકરમ ડમરોશમ પ્રગટમહેશમ શ્રી ભૈરવેશમ સર્વકષ્ટહર હર સર્વદા રક્ષમ કુરુ કુરુ ફટ સ્વાહા. કાલ ભૈરવાય નમો ભૈરવાય નમઃ. ત્રિક્ષુષ્ણમહાકાય ધર્મ ભૈરવાય નમસ્તુભ્યમ. ભગવાન ભૈરવ નમઃ. જય ભૈરવ બાબા.
બોલો કાલ ભૈરવ ભગવાન કી જય, બટુક ભૈરવ ભગવાન કી જય. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ, સર્વદા રક્ષમ ગુરુ ગુરુ ભટ્ટ સ્વાહા. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ, સર્વદા નમઃ, સર્વદા રક્ષમ ગુરુ ગુરુ ભટ્ટ સ્વાહા. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ, સર્વદા રક્ષમ ગુરુ ગુરુ ભટ્ટ સ્વાહા. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ, સર્વદા રક્ષમ ગુરુ ભટ્ટ સ્વાહા. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ, સર્વદા રક્ષમ ગુરુ ગુરુ ભટ્ટ સ્વાહા. કાલ ભૈરવાય નમઃ, બટુક ભૈરવાય નમઃ. દામોદરમ વાસુદેવં હરે શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકી નાયકં રામચંદ્રં ભજે. રામ જય જય રામ. વિષ્ણુ મહાકાય કલ્પાંતે દહનો ભૈરવાય નમસ્તુભ્યમનુજ્ઞાં દાતુમર્હસि. સર્વમંગલ મંગલ દેવ દેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલીએ કાલ ભૈરવ.
દિવાળી પર્વનામાં કાળી ચૌદસ એક વિશેષ દિવસ માનવામાં આવે છે, જેની અંદર નરક ચતુર્દશી પણ ઓળખવામાં આવે છે. એની પૂજા અર્ચના, સાધના, ઉપાસનાનો દિવસ માનવામાં આવે છે. તાંત્રિક માર્ગ હોય છે, સાત્વિક માર્ગ હોય છે અને રાજસિક માર્ગ પણ હોય છે. આ પૂજાની અંદર સ્મશાનની અંદર લોકો જે તંત્ર માર્ગ ઉપયોગ પૂજા કરતા હોય છે, જેથી પોતાના સ્વહિત માટે અને બીજાનું નુકસાન થાય એ તો સ્મશાનની અંદર જઈને પૂજા અર્ચના કરતા હોય છે. અમારે એ કાળ ભૈરવનું બહુ જૂનું અને પ્રાચીન મંદિર આવેલું છે. તે સાત્વિક પૂજા અર્ચના કરીએ છીએ, જેથી કરી અને લોકોના કલ્યાણ થતું રહે, લોકોની આવનાર જે વર્ષ જે છે એ સુખકારી, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે એમનું બસ જીવન જે છે આવનાર વર્ષ એ આનંદ અને કિલોલથી પસાર થાય અને ભક્તોનું પણ કલ્યાણ થાય એવી દાદાને અમે પ્રાર્થના કરીએ છીએ. અને રાત્રિના બાર વાગ્યાથી માંડી અને સવારના ચાર વાગ્યા સુધી અમે ભગવાનને બસ પૂજા અર્ચના કરી અને અમે રીઝવવાનો પ્રયત્ન કરીએ છીએ.